ભુજમાં અષાઢી બીજની ભવ્ય રથયાત્રા સાથે ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજમાં અષાઢી બીજના ભુજ સ્વામી નારાયણ મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા યોજવામાં આવી હતી, જેમાં હરિભક્તો દ્વારા રથ ખેંચવામાં આવ્યો હતો. તો મોટી માત્રામાં નગરજનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. પ્રસાદી મંદિર ભુજ શ્રી ઘનશ્યામ મહારાજ પંચ શતાબ્દી મહોત્સવના ઉપક્રમે શ્રી સ્વામી નારાયણ પ્રસાદીના મહંત સ્વામી બાલકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી મુકુંદ જીવનદાસજી, સદગુરુ સ્વામી કોઠારી સ્વામી શ્રી પ્રકાશદાસજી વગેરે સંતોની આજ્ઞા તેમજ કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને ભુજ વિધાનસભા ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ભવ્ય રથયાત્રામાં રથ પાછળ સામૈયા સાથે બહેનો, શંખ મંડળી, ભજન મંડળી, અબદાગીરી સાથે ઘોડા, શરણાઈ સાથે ઢોલ, વૃક્ષ વિતરણ, કચ્છી વાદ્ય તેમજ સુવિચારો સાથેની બાઇક પણ જોડાઈ હતી. આ આયોજનને લઈને સમગ્ર ભુજ તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જે રીતે જગન્નાથપુરીમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, તેવી જ રીતે છેલ્લા 12 વર્ષથી આબેહૂબ રથ તૈયાર કરવામાં આવે છે અને તેમાં દેવોની મૂર્તિ બિરાજમાન કરવામાં આવે છે. વિશેષમાં કચ્છ માટે ગૌરવની વાત એટલા માટે હોય છે કે અષાઢી બીજને કચ્છી નવા વર્ષ તરીકે પણ ઉજવવામાં આવે છે. તે જ દિવસે આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, એટલે આ રથયાત્રાને લઈને કચ્છમાં પણ અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળે છે. આ વર્ષે પણ રથયાત્રા ભુજના માધાપરના ભગવાન સ્વામિનારાયણ સત્સંગી અરજણ ભુડિયા દ્વારા દર વર્ષની જેમ અષાઢી બીજ રથયાત્રા માટેના રથના નિર્માણ કાર્યની જવાબદારી લેવામાં આવી હતી. છેલ્લા 10 વર્ષથી રથયાત્રા માટેના રથનું નિર્માણ માધાપર સ્વામી નારાયણ મંદિર યુવક અને યુવતી મંડળના લોકો કરી રહ્યા છે. આ રથ 12 ફૂટ ઊંચો અને 20 ફૂટ લાંબાઈ ધરાવે છે. તેમજ છેલ્લા 14 દિવસથી કાપડના કારીગરોએ મહેનત કરીને 700 થી 800 મીટર કાપડનો ઉપયોગ કરીને આ રથ તૈયાર કર્યો છે. આ સિવાય રથનો શણગાર આર્ટિફિશિયલ ફ્લાવર, રંગબેરંગી આભલા, સિતારા, લટકણિયા વગેરે સાથે કરવામાં આવ્યું છે.
આજે અષાઢી બીજ છે, કચ્છી નવું વર્ષ છે. સૌ પ્રથમ તો અષાઢી બીજ કચ્છી નવા વર્ષની કચ્છી ભાઈઓ બહેનોને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. દેશ અને વિદેશની અંદર અનેક કચ્છી ભાઈઓ જ્યાં જ્યાં વસે છે એમને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા. પરંપરાગત આપણે જોતા હશું કે આજના આ પવિત્ર દિવસે અનેક જગ્યાએ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા પણ પરંપરાગત અહીંયા ભુજ મધ્યે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંતશ્રીની ઉપસ્થિતિની અંદર પ્રસ્થાન થશે. આપણા ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, અન્ય સર્વે મહેમાનશ્રીઓની ઉપસ્થિતિ અને પૂજ્ય સાધુ સંતો અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે વિશાળ સંખ્યામાં હરિભક્તો લોકો મોટી સંખ્યામાં જોડાણા છે. આજના શુભ આ અવસરે હું બધાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
બધાને જય સ્વામિનારાયણ, જય જગન્નાથ. આજે ભુજ શહેરમાં સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા પ્રસાદી મંદિરમાં બિરાજતા ગણેશ મહારાજના પંચદશાબ્દી મહોત્સવ અને પ્રસંગે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ અષાઢી બીજ છે. અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ. કચ્છી નવ વર્ષના દિવસે દર વર્ષે રથયાત્રા કાઢવામાં આવે છે. આજે 13 વર્ષ થયા આ યાત્રા નીકળે છે. જેમ જગન્નાથપુરીમાં ભવ્યાતિ ભવ્ય યાત્રાનું આયોજન થાય, અમદાવાદમાં થાય, એવી રીતે પાછલા 13 વર્ષથી ભુજ શહેરમાં ભુજ મંદિરના મહંત સ્વામીની આજ્ઞાથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને એનો આજે અત્યારે શુભપ્રારંભ થઈ રહ્યો છે. અને આજે જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારે સમગ્ર કચ્છના હરિભક્તો તેમજ ભુજ શહેરની સમગ્ર પ્રજા એ પણ આપણી સાથે છે. સમગ્ર સનાતન ધર્મના અનુયાયીઓ માટે એક આનંદનો પર્વ કહેવાય, એટલે આજે દરેકને આનંદ છે અને એ આનંદની સાથે આપ સૌ કદાચ અહીંથી જે મીડિયા દ્વારા જે જોઈ રહ્યા છો એ પણ જોડાઓ અને રથયાત્રામાં જય જગન્નાથનો નાદ આપણે કરીએ અને ભુજ શહેરમાં આગળ વધીએ. રથની આપણી ભારતીય પરંપરા મુજબ ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજી એમને રથ ઉપર બેસાડી અને જગન્નાથપુરીમાં જે રીતે મોટા ઉત્સવની સાથે યાત્રા કરવામાં આવે છે, તો એ જ પરંપરાને જ્યાં જ્યાં આપણા હિન્દુ મંદિરો છે ત્યાં કણે પણ રથયાત્રા આપણે કરતા હોઈએ છીએ. જ્યારે ભુજ મંદિર દ્વારા રથનું આયોજન થયું છે તો આખો એ રથ લાકડાનો રથ છે અને શણગારવામાં આવ્યો છે. લગભગ તો 750થી 800 મીટર કાપડથી આની શોભા વધારાઈ છે. ત્યારે ખાસ કરીને આનું બહુ મોટું સેવા કાર્ય છે, પણ આપણા માધાપરના સ્વામિનારાયણ મંદિરના બધા હરિભક્તો, ખાસ કરીને પરમભક્ત અર્જણભાઈ અને એમના સુપુત્ર સંજયભાઈ તેમજ જાદુજીભાઈ વગેરે ઘણા બધા હરિભક્તો આ રથની શોભા વધારવામાં પોતાની સેવા આપતા હોય છે. એની સાથે સાથે યુવક મંડળના યુવાનો, મહિલા મંડળના બહેનો, યુવતી મંડળના બહેનો એ પણ આ રથની શોભા વધારવામાં પોતે પોતાનું યોગદાન આપતા હોય છે. છેલ્લા લગભગ 13-14 દિવસથી આ શોભા તૈયાર થઈ છે, ત્યારે આ રથ તૈયાર થયો છે. એટલે હરિભક્તોને પણ ઉત્સાહ હોય કે ભગવાન, અમે જે કંઈ રથ શણગારીએ એમાં ભગવાન વિરાજશે અને એમની શોભાયાત્રા નીકળશે, એટલે એમને પણ ખૂબ આનંદ હોય છે. એટલે આ રથયાત્રા એનું આજે આયોજન થઈ રહ્યું છે.